અમરાપરના ખેડૂતે રાસાયણિક ખેતી છોડી દીધેલી છે અને પ્રાકૃતિક ખેતી અપનાવી લીધેલી છે. આસપાસના અન્ય ખેડૂતોને માટે માર્ગદર્શક પુરવાર થયેલા છે. સમય વીતવાની સાથે પ્રાકૃતિક ખેતીના પરિણામો રાસાયણિક ખેતી કરતા ખેડૂતોને આશ્ચર્યમાં મૂકી રહ્યા છે. તેવું જ કંઈક બન્યું છે અમરેલીના અમરાપુર ગામે. છેલ્લા એક દાયકાથી પ્રાકૃતિક ખેતી કરી રહેલા ઘનશ્યામભાઈ રાજપરાએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી આંબાવાડીના સફળ ઉછેરના પરિણામે તેમની આસપાસ રાસાયણિક પદ્ધતિથી ખેતી કરતા ખેડૂતોને ચોંકાવી દીધેલા છે. અમરાપુર ગામના આસપાસના વિસ્તારમાં આંબાની બાગનો વાવેતર કે ઉછેર અશક્ય ગણવામાં આવતો હતો, પરંતુ પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતોને દ્રઢતાથી વરેલા ઘનશ્યામભાઈ રાજપરાએ અશક્યને શક્ય કરી બતાવેલું છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્કૃષ્ટ પરિણામો મળી શકે છે તે તેમનું સ્પષ્ટ ઉદાહરણ છે. ઘનશ્યામભાઈ કહે છે કે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી આંબાના આ સફળ ઉછેરના લીધે આસપાસના અન્ય ખેડૂતોએ અંદાજે ત્રણ હજાર જેટલા આંબાનું વાવેતર કર્યું છે. તેઓ કહે છે કે પાંચ વીઘા જમીનમાં પંચસ્તરીય ફાર્મથી આ સફળતા મળી છે. પંચસ્તરીય ફાર્મનો ફાયદો એ છે કે ખેડૂતોને સતત તેમાંથી આવક પ્રાપ્ત થતી રહે છે. પંચસ્તરીય ફાર્મમાં આંબા, સીતાફળ, જામફળ, ચીકુ, ખારેક વગેરે ફળ ઝાડનું વાવેતર કરવામાં આવ્યું છે, તો સાથે દૂધી, કારેલા, ગલકા, તુરિયા, મરચા, રીંગણી વગેરે શાકભાજીનું પણ વાવેતર કરવામાં આવે છે. પ્રાકૃતિક કૃષિ અનુસંધાને પકવેલા આ શાકભાજીને પોતાના ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મ ખાતેથી ઘણું ખરું વેચાણ કરી દેવામાં આવે છે. સુરત, રાજકોટ જેવા શહેરોમાં રહેલા તેમના ગ્રાહકોને પાર્સલથી શાકભાજી સહિતની પ્રાકૃતિક પદ્ધતિથી પકવેલી ખેત પેદાશો તેઓ મોકલે છે. આ રીતે તેઓએ ઉત્પાદન વધારેલું છે, સાથે સાથે આવક પણ વધારેલી છે અને અન્ય ખેડૂતોને માટે પ્રેરણારૂપ કામ કરેલું છે.
મારું નામ ઘનશ્યામ બાલુભાઈ રાજપરા, ગામ અમરાપુર, તાલુકો કુકાવાવ, જિલ્લો amreli. હું છેલ્લા દસ વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરું છું. પ્રાકૃતિક કૃષિમાં મેં પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવ્યું છે, જેમાં આંબા, ચીકુડી, દાળમી, જામફળી, પછી કાજુના ઝાડવા પણ છે થોડાક, પછી સીતાફળી છે, પછી પણ એમાં પંચસ્તરીય બાગમાં શાકભાજી બધું છે, ઘીસોડા છે, કારેલા છે, ગલકા છે, દૂધી છે, આવા વિવિધ પ્રકારના શાકભાજી પણ અંદર છે. પછી મરચી છે. આનું કારણ એ છે કે પંચસ્તરીય મોડલમાં મિશ્ર પાક કરવાથી આપણને ખૂબ ફાયદો થાય છે અને બારે મહિના ખેડૂતોની આવક, ઇન્કમ ચાલુ રહે છે. બીજું હવે બીજું એક મેઇન વસ્તુ એ કોન્ફર્મ હતું કે અમારો વિસ્તાર છે એ સૂકો વિસ્તાર કહેવાતો અને ફૂલ કરાળવાળો કહેવાતો, એટલે અમારે અહીંયા આંબા ન થતા. આંબા ન થતા ને એટલે લોકો લોકોએ ઘણી વખત અતિશય ટ્રાય કરી કે ભાઈ આંબા આપણે વાવીએ પણ થતા નહીં. પછી આ બાબતે મારે પાલેકર સાહેબ સાથે એક વખત બેસવાનું થયું અને મેં પાલેકર સાહેબની સાથે વાત કરી તો મને એણે એવું કીધું કે ભાઈ આ ધરતી છે એ આપણી માં છે, ગમે તે વાવો તે થાય. અને મેં એ આખું પંચસ્તરીય મોડલ ઊભું કર્યું, એમાં મેં મુખ્ય પાક આંબાનો છે. તો મેં જ્યારે શરૂઆતમાં અહીંયા વાવ્યા ને ત્યારે લોકો એવું કહેતા કે આંબો વવાય નહીં, આપણે થાય નહીં, આ ગાંડો છે, જમીન વેચી નાખશે એમ.
પછી અત્યારે મારા ચાર વર્ષના આંબા થયા પછી અત્યારે.